રાણપુરના આંગણે વેલનાથનગર પાસે રણુજાના રામદેવપીરનું અતિ ભવ્ય મંદિર નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. મંદિર સંકુલમાં ધાર્મિક તથા સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ અવિરત ચાલતી રહે છે. મંદિર પરંપરા અનુસાર દર બીજના દિવસે તેમજ રામાપીરના નોરતા દરમિયાન બટુક ભોજનનું આયોજન કરવામાં આવે છે. આજના બટુક ભોજનના દાતા શ્રી મથુરભાઈ ઝવેરભાઈ દલવાણિયા રહ્યા હતા. એમના દાન અને ભાવનાથી સેંકડો બાળકો પ્રસાદનો લાભ લઈ શક્યા. ભોજન પૂર્વે બાળકો દ્વારા રામધૂનનો પાવન નાદ ગુંજ્યો હતો. ત્યારબાદ સૌએ એકસાથે જય રામાપીર ના જયઘોષ સાથે કાર્યક્રમને ગૌરવશાળી બનાવ્યો. બાળકો પ્રસાદ ગ્રહણ કરતા આનંદભેર હરિહરનો નાદ ગુંજી ઉઠ્યો હતો અને સમગ્ર પરિસરમાં ભક્તિભાવ પ્રસરી ગયો હતો. સ્થાનિકો, સેવકો તથા નાના રામા મંડળની ઉપસ્થિતિમાં આજનો ધાર્મિક કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. મંદિરના નિર્માણ તથા બટુક ભોજન જેવા સત્કાર્યોમાં જોડાવા અને સેવા આપવા ઈચ્છુક ભાવિકો માટે સંપર્ક કરો: નાના રામદેવપીર મંડળ, રાણપુર.